ઘરે તો ઘરવાળી સાંભળતી નહીં હોય અને અહીંયા આવીને સભાઓમાં સવાલો પૂછશે હા મારી સભામાં આવે ભાઈની સભા બધા નહીં મારી પાસે આવે અને મારી પાસે તો કોથળી પીન આવે છે આ તમે જોયું આ વિકાસ મોદી સાહેબ ના જોલામાં દેશ વિદેશમાં ફરે છે આ એ વિકાસ આદિવાસી સમાજનો આ દીકરો જેલમાં છે શું કામ એને એમ કીધું કે મનરેગામાં કો બાંડ થાય છે ને ગરીબોને લૂંટે છે ભાજપ

આપણે સૌ જાણીએ છીએ પણ પીડા સુકામે છે એ આપણે નથી જાણતા પીડા સુકામે છે વેદના સુકામે છે કરવાની જરૂર પડી ખબર છે જાણો છો વખતે કમળની ખેતી જ કરીએ છીએ દર વખતે કમળના બટનો જ દબાવીએ છીએ અને આ કમળ વાળા આપણને દબાવીને વહી જાય છે આ કોઈ બી આપણે હમજાજ નહી ત્રીસ વર્ષ થઈ ગયા

દર વખતે જયારે પૂર આવે ત્યારે ખાલી વાતો થાય વાતો થાય પકોડા તરાય એનાથી વિશેષ કઈ થતું નથી આપણે બધા થાય કા આવે તો અને મને એક વાત થી તો ખાસ નફરત છે અને હવે આવું

પાડવા માટે ફોટા પાડશે અને બધે મૂકશે કારણ કે પૈસા છે બહુ બધી શક્તિ છે માર્કેટિંગ કરે આપડા રૂપિયા ક્યાં જાય છે આપડા રૂપિયા ઘેર જાતા આપડા રૂપિયા ક્યાં જાય મોટા મોટા ભાજપે કર્યું છે ને એને આપણે ફોટા પાડવાનું કામ કરવાનું છે ઘર ભેગા કરીને તો આ કામ કરશો ને બધા મને ઓકાર જોયો બેઠા છે આ હાવ ગીધડો

શેર વિસ્તારમાં જાઓ કે આખા ગુજરાતમાં જાઓ ને ન્યાય આવી પીડા છે રોડ છે તો ક્યાં છે ખાડામાં રોડ ક્યાં છે ખાડા

કોના માટે આ જનતા માટે જનતા ને જગાડવા માટે પીડા અને સહેન વેદના સહન કરે છે આ મારી માતાઓ બેનો બધા આજે ભાર તડકે તમે હાલો છો

આજુ બાજુ છે વિકાસ જરાક નજર તો નાખો કઈ હોય તો કે હંતાડો હોય તો ખબર પડે દઈએ આપડે કે વિકાસ આ છે ગુજરાત ને કહીએ નહીં જડે આ વિકાસ મોદી સાહેબના ઝોલામાં દેશ વિદેશમાં ફરે છે આ એ વિકાસ છે વિકાસ છે કે જે નેતાઓના બંગલા બનાવે છે આ એ વિકાસ છે આ એ વિકાસ છે કે જે આપણા માથે દેણું કર્યું અને આ નેતાઓ એના ઘર ભર્યા એ વિકાસ છે હવે તો જાગો હવે તો જાગો આ વાત કેવા માટે આવી છું કટોરો ભીખ માંગવાનો કટોરો તો આપણા હાથમાં દેતા ગયા કે માંગો હવે ભીખ અમારી પાસે હજી નહીં જાગીએ દરેક વસ્તુમાં રોડ રસ્તા ખાઈ જાય રોડ રસ્તા સરખા કરવાની ભીખ ઘેડ બચાવો માટે ભીખ માંગવાની માત્ર

એના હિસ્ટ્રી કાઢજો સામાજિક હિસ્ટ્રી કાઢજો રાજકીય નહીં આપણા ગુજરાતના અને ને ની સામાન્ય સામાજિક હિસ્ટ્રી એટલે ખબર પડે ને સામાન્ય સમાજમાં એ કરે છે

એટલા માટે જ અમે આવ્યા છીએ અને આ લોકો મિલી ભગત આપણને એમ કે છે કે ત્રીજો પક્ષ નો ચાલે નો ચાલે સુકામે એનું પણ તમને કારણ દઈ દઉં કે એ લોકોની ભેગી રાજનીતિ છે ને એ પૂરી થઈ જાય ધંધા ભેગા કરવા વેવાયુ થવું છે ભેગુ ખાવું છે ભેગુ બેહવું છે એટલે આ લોકોની ભાગીદારી ખુલ્લી પડે એનું તમને ઉત્તમ ઉદાહરણ દઈ દઉં અને દુખ સાથે કહેવું પડે છે કે ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનો આ દીકરો જેલમાં છે સુકામ એને એમ કીધું કે મનરેગામાં કોબાંડ થાય છે ને ગરીબોને લૂટે છે ભાજપ અને એમાં નામ કોના ખુઈલા ભાજપ અને કોંગ્રેસના નેતાઓના ખુઈલા આવી ને ધંધાની ભાગીદારી સામે અને એને જેલમાં પૂર્યા તોય શું કામ એક ગ્લાસ મારવાના ગુનામાં અને મહિલાઓને આગળ લાવે મહિલા અધિકારીને કે મહિલા અધિકારીને ગ્લાસ માર્યો એને માર્યા બેનો વતી કેવું છે કે હખણા રેજો નેતર અમારી માતાઓ બેનો પણ ગોબાઓ પાડવામાં હોશિયાર છે ગોબાઓ પડી લેજો તમારા

એટલે હવે વિશેષ વાત મારે નથી કરવી મારે તમને એટલું કેવું છે કે હિંમત રાખજો આ લોકોની પ્રભુ શ્રી રામને વચ્ચે લઈ આવે તો પણ માનતાને છેલે બે વાત યાદ આવી એટલે કહી દઉં કે આ લોકો છેલે શું કરશે પ્રભુ શ્રી રામને વચ્ચે લઈ આવશે આપણને બીવડાવશે તમે મને એક વાતનો જવાબ આપો અહીંયા મારી માતાઓ બેઠી છે અહીંયા છેલે સુધી મારો યુવાન ભાઈ છે મારા આ ધોડી મિલિટરી આજે ગામે ગામ છે છે ને ધોડી મિલિટરી કારણ કે જુવાની વયા કે ધોડી મિલિટરી જ રહી છે હવે

વાત કઈ અને મારી વાણી ને વિરવું છું બે હાથ ઊંચા કરી અને ભારત માતા નો જય જયકાર કરવાનો છે ધન્યવાદ જય હિન્દ જય ભારત